બફવડા અને પેટીસ તો આપણે બહુ જ ખાધી હશે, પણ આજે હું તમારી જોડે અમદાવાદના પ્રખ્યાત રાયપુરના બફવડાની રેસીપી શેર કરી રહી છું. એન્ડ સુધી આ રેસીપી જરૂરથી ફોલો કરજો. બહુ જ સરસ અને બહુ જ સહેલી રેસીપી છે. એકાદશી કે વ્રતમાં તમે આસાનીથી આ બફવડા ખાઈ શકો છો અને એની જોડે ખજૂર અને આમચૂરની ચટણી એ તો બહુ જ સરસ બને છે. આમચૂર અને ખજૂરની ચટણી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધું છે. એમાં અમે 250 ગ્રામ જેટલી ખજૂર લીધી છે. આ સીડલેસ જે ખજૂર આવે છે એનો ઉપયોગ મેં અહીંયા કર્યું છે. ખજૂરને આપણે આવી રીતે પાણીમાં લઈ લઈશું અને આપણે એમાં એક નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું વરિયાળી એડ કરવાની છે, 2 ચમચી જેટલું આપણે આમાં અમચૂર પાવડર એડ કરવાનું છે. હવે મેં અહીંયા 2થી 3 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તમે જેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે તમે આમાં ખાંડ એડ કરી શકો છો. મેં અહીંયા 2થી 3 ચમચી જેટલી ખાંડનો ઉપયોગ કર્યો છે. હવે આને આપણે સરસ રીતે ઉકાળવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બફવડાની તૈયારી કરીએ. બફવડા બનાવવા માટે સૌ પ્રથમ મેં અહીંયા 500 ગ્રામ જેટલા બાફેલા બટેકા લીધા છે. એને સરસ રીતે આપણે છોલી લઈશું અને એક મોટું વાસણ લઈશું. મોટા વાસણમાં આપણે આને બટેકાને કદુકસ કરવાનું છે, પણ એ બી એકદમ મોટી કદુકસ કરવાની જે જાળી આવે છે એનાથી કદુકસ કરવાના છે. તમે ઈચ્છો તો હાથેથી પણ તમે એને સ્મેશ કરી શકો છો, પણ એનાથી જે મોટા મોટા પીસ રહી જતા હોય, કદુકસ કરવાથી આ બહુ જ સરસ સ્મેશ થઈને રેડી થઈ જાય છે. જો કંઈક આવી રીતે. હવે આની અંદર આપણે નારિયેળની છીણ એડ કરીશું. મારી જોડે અહીંયા અડધી વાટકી જેટલી નારિયેળની છીણ હતી. તમારી જોડે અગર તાજું નારિયેળ હોય તો એની પણ તમે કદુકસ કરીને આમાં એડ કરી શકો છો. 2 ચમચી જેટલું મેં અહીંયા અમચૂર પાવડર એડ કર્યું છે. એક મોટી ચમચી જેટલી મેં અહીંયા વરિયાળી એડ કરી છે. હવે 2 મોટા ચમચા જેટલું આપણે સફેદ તલ નાખવાના છે. 2 મોટી ચમચી જેટલી દ્રાક્ષ નાખવાની છે. તમે ઈચ્છો તો કાળી દ્રાક્ષ પણ આમાં નાખી શકો છો. અને 2 મોટા ચમચા જેટલું કાજુના કટકા નાખવાના છે. 2 મોટા ચમચા જેટલું અહીંયા આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે. મરચાં જે આપણે લઈએ એ સહેજ તીખા હોવા જોઈએ, જેથી બફવડા બહુ જ સરસ બનશે. 2 ચમચી જેટલું મેં અહીંયા ખાંડ એડ કરી છે. ખાંડની જગ્યાએ સાકર પણ તમે નાખી શકો છો. અડધી વાટકી જેટલી મેં સિંગને ક્રશ કર્યું છે. અડધી વાટકી જેટલી ક્રશ કરેલી સિંગ આપણે નાખવાની છે. આપણે આખું પાવડર નથી કરી દેવાનું, થોડી આખી સિંગ રહે એવી રીતે જ એડ કરવાની છે. થોડા આપણે લીલા દાણા એડ કરીશું. હવે મીઠું આમાં આપણે સ્વાદ મુજબ એડ કરવાનું છે.
અને મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું દાડમ એડ કર્યું છે. તમારી જોડે હોય તો નાખજો, પણ દાડમ નાખવાથી બફવડાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે મેં અહીંયા સિંગોડાનો લોટ લીધો છે, જેથી બફવડામાં બહુ જ સરસ બાઇન્ડિંગ આવે છે. એનાથી બફવડા સહેજ બી વેરાતા બી નથી અને તૂટતા પણ નથી. મેં અહીંયા 4 મોટા ચમચા જેટલું સિંગોડાનું લોટનો ઉપયોગ કર્યો છે. બસ હવે બધાને આપણે હલકા હાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે જેમ લોટ બાંધીએ એમ મસળી મસળીને લોટ નથી બાંધવાનો, આપણે બધાને હલકા હાથે મિક્સ કરતા જવાનું છે અને જેમ આપણે લોટ બાંધીએ એમ આપણે એને બાંધીને રેડી કરી દેવાનું છે. એકદમ હલકા હાથેથી જ આપણે આ પ્રોસેસ કરવાની છે. આપણે એકદમ જેમ બહુ અગર આપણે ભાર આપીને કરીશું તો બટેકામાંથી પાણી છૂટશે, એટલે એ સારું નહીં રહે અને બહુ ઢીલો લોટ થઈ જશે. એટલે એકદમ હલકા હાથે બધાને આમ મિક્સ કરતા જવાનું છે અને બધાને ખાલી ભેગું કરીને એક લોટ બંધાય એવું આપણે બાંધીને રેડી કરી દેવાનું છે, જો કંઈક આવી રીતે. હવે હાથ ઉપર થોડું ઘી કે તેલ લગાવી દઈશું અને એના નાના નાના આપણે ગોળા વાળીશું. જેટલા માપના તમારે બફવડા બનાવવા હોય એ માપનું તમે અહીંયા લુવા લઈ શકો છો, જો કંઈક આવી રીતે. અને બહુ જ ઇઝીથી આ બફવડા બંધાઈ પણ જાય છે. અગર તમારા દાડમ આવી રીતે બંધાતા ન હોય, સાઈડમાંથી નીકળી જતા હોય તો તમે આવી રીતે દાડમને વચ્ચે નાખીને આવી રીતે ગોળા વાળજો, એટલે બહુ જ સરસ તમારા આ બફવડાના બોલ્સ બનીને રેડી થઈ જશે, જો કંઈક આવી રીતે. આવી રીતે આપણે એક થાળીમાં બફવડાને બધાને વાળીને મૂકી દઈશું, જો કંઈક આવી રીતે. નાના મોટા તમારે જે સાઇઝના બનાવવા હોય. આટલામાં જે મેં તમને માપ બતાવ્યું છે એ માપમાંથી તમે આસાનીથી 25થી 30 બફવડા બનાવીને રેડી કરી શકો છો. અગર તમે નાની સાઇઝના બનાવતા હો તો તમારા 40 તો આસાનીથી બનશે અને બહુ જ સહેલું અને બહુ જ સસ્તા, આપણે બહાર કરતાં પણ એકદમ સસ્તા ઘરે આસાનીથી આપણે બફવડા બનાવી શકીએ છીએ અને ખાવામાં તો બહાર કરતાં પણ વધારે ટેસ્ટી ઘરે બને છે. આ બફવડા બહારથી બહુ જ ક્રિસ્પી અને અંદરથી એકદમ માવેદાર બનીને રેડી થાય છે અને એની જોડે જે આપણે ખજૂરની ચટણી બનાવીએ છીએ એ તો બહુ જ ટેસ્ટી લાગે છે. બસ જો કંઈક આવી જ રીતે આપણે બધા બફવડાને વાળીને રેડી કરી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે આપણે બધા બફવડાને વાળીને રેડી કરી દીધા છે. હવે બફવડાને સાઈડમાં મૂકી દઈશું અને ચટણી જોઈ લઈએ. ચટણીની ગેસ મેં બંધ કરી દીધી હતી કારણ કે બહુ ઘટ થઈ ગઈ હતી, પણ હજુ ખજૂર સહેજ કાચી હતી એટલે મેં બીજું અડધું ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને એને હજુ 2થી 3 મિનિટ માટે સરસ રીતે ઉકળવા દઈશું. જ્યાં સુધી ખજૂર જે છે એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાની છે. જ્યારે ખજૂર સોફ્ટ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ખજૂરની ચટણીને આપણે ઠંડી થવા દેવાની. ઠંડી થઈ જાય અને જો કંઈક આવી રીતે ઘટ થઈ જાય ચટણી આવી રીતે, પછી આપણે એને તમે ઈચ્છો તો મિક્સર ગ્રાઇન્ડરમાં પણ ક્રશ કરી શકો છો, કાં તો આવી રીતે હેન્ડ મિક્સીથી પણ ક્રશ કરી શકો છો. તમે આવી રીતે સરસ રીતે આપણે મિક્સ કરીને એનું એક સરસ આપણે પલ્પ રેડી કરી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં આને ક્રશ કર્યું છે. અને જો કંઈક આવી રીતે સરસ એનું પલ્પ રેડી થઈ ગયું છે. હવે આ પલ્પને આપણે કાણાવાળી જાળીથી સરસ રીતે ગળી લઈશું અને રેડી થઈ જશે આપણી ખજૂર અને અમચૂરની ચટણી. આ ચટણી ખરેખર તમે કોઈ બી ઉપવાસમાં ખાઈ શકો છો અને આ ચટણી તમે બનાવીને ઘરે રાખો ને તો ગમે ત્યારે ઉપવાસ હોય તો એની જોડે તમે આસાનીથી આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. આ ચટણીને તમને ફરાળી ભેળમાં, ફરાળી બફવડામાં કે ફરાળી દહીંવડામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. અને જો કેટલી સરસ આપણે એને સરસ ગળી લઈએ ને, એકદમ ઘટ અને એકદમ સરસ આપણી આ ખજૂર અમચૂરની ચટણી બનીને રેડી થઈ જાય છે. જો કંઈક આવી રીતે. હવે ગેસ ઉપર આપણે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા મૂકી દઈશું. બહુ હાઈ ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા નહીં મૂકવાનું, મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા મૂકવાનું. અને જ્યારે આપણે બફવડા તળવા મૂકીએ ત્યારે મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર હોવું જોઈએ. મીડિયમ ટુ હાઈ ઉપર જ આપણે બફવડાને તળવાના છે. જ્યારે આવી રીતે આપણે બફવડા નાખીએ એટલે નીચે સહેજ ચોટે, ત્યારે આપણે શું કરવાનું, તાવેતાથી આવી રીતે સહેજ હલાવતા રહેવાનું, જેથી નીચે ચોટે નહીં. અને જો સહેજ તળાઈ જાય પછી જ આપણે આવી રીતે હલાવવાના છે. જો સહેજ બી તમારા બફવડા ફાટશે પણ નહીં અને સહેજ બી બફવડા વેરાશે પણ નહીં, એકદમ સરસ. અને જ્યારે તમે એને ફ્રાય કરવા મૂકશો ને ત્યારે જે સાઇઝના તમે બફવડા બનાવ્યા હશે એનાથી થોડા મોટા પણ થઈ જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં એને ફ્રાય કર્યું છે. સહેજ વધારે આપણે એને ગુલાબી કરવાના છે. જો કંઈક આવી રીતે સહેજ વધારે પડતા ગુલાબી થાય અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. અને જો કંઈક રેડી છે આપણા એકદમ ક્રિસ્પી બફવડા. આ બફવડા ખાવામાં બહુ જ ટેસ્ટી છે અને ઇન્સ્ટન્ટ પણ બની જાય છે. ફટાફટ આપણે આ બફવડાને બનાવીને રેડી પણ કરી શકીએ છીએ. શ્રાવણ માસના મહિનામાં અગર તમે ઉપવાસ કરો છો તો આ બફવડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. કેવી લાગી તમને આ રેસીપી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તમને ગમી હોય તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી અને એક સરસ રેસીપી સાથે.